કેમ છો બાળમિત્રો? મજામાં? ધો-૫, વિષય સામાન્ય જ્ઞાન, પાઠ 18, કુદરતી આપત્તિઓ વિશે આપણે થોડું જાણીશું. રાબેતા મુજબ ચાલતા માનવ જીવનમાં અચાનક કોઈ દુર્ઘટના સર્જાય છે ત્યારે માનવ જીવન ખોરવાઈ જાય છે. આવી વિકટ પરિસ્થિતિ સર્જનાર દુર્ઘટનાને આપત્તિ કહેવામાં આવે છે. આપત્તિના બે પ્રકાર છે, કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. હવે કુદરતી આપત્તિઓ બે પ્રકારની છે. પહેલું, આગાહી કરી શકાય તેવી અને બીજું, આગાહી ન કરી શકાય તેવી. હવે પૂર, વાવાઝોડું, ચક્રવાત, દુષ્કાળ અને સુનામી એટલે કે સુનામી જેવી કુદરતી આપત્તિઓની આગાહી કરી શકાય છે. જ્યારે ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, જંગલની આગ, દાવાનળ જેવી કુદરતી આપત્તિઓની આગાહી કરી શકાતી નથી. હવે આગ, ઔદ્યોગિક અકસ્માત, યુદ્ધ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ જેવી આપત્તિઓ માનવ સર્જિત આપત્તિઓ કહેવાય છે. હવે દુષ્કાળ. વરસાદ ન પડતા કે એકદમ ઓછો પડતા અનાજ પાણીની કાયમી અછત સર્જાય તેને સૂકો દુકાળ કહે છે. અતિવૃષ્ટિના કારણે પાકના નાશ થાય છે ત્યારે અછતની જે પરિસ્થિતિ સર્જાય છે તેને લીલો દુષ્કાળ કહે છે. જો આ વર્ષે આપણે લીલો દુષ્કાળ થયો છે, વરસાદ ખૂબ જ આવે અને પાક બળી જાય અને ધોવાઈ જાય અને એને લીલો દુકાળ કહેવાય. અને જ્યારે સૂકો દુકાળ, જે વરસાદ પડે નહીં, જમીન ફાટી જાય, વરસાદ ક્યાંય ન મળે, પશુઓને ઘાસચારો ન પડે, એને દુષ્કાળ કહેવાય, સૂકો દુષ્કાળ. હવે પૂર, ફોલ. નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને પૂર કહેવાય છે. એકદમ નદીમાં પૂર આવતું હોય એને, ધસમસતું પાણી એકદમ જોશથી આવતું હોય એટલે એને પૂર કહેવાય છે. હવે વાવાઝોડું કે ચક્રવાત. ભારે વરસાદ સાથે અથવા તો ક્યારેક વરસાદ વગર વાતા તોફાની પવનને વાવાઝોડું કે ચક્રવાત કહેવાય છે. હવે ભૂકંપ. જમીનની અંદરના ખડકો જ્યારે ખૂબ શક્તિશાળી હલનચલન અનુભવે છે ત્યારે તેની ઉપરની સપાટી પર કંપવા લાગે છે. આ ઘટનાને ભૂકંપ કહેવાય છે. હવે જો આપણે ઉપર રહેતા હોય કે નીચે રહેતા હોય તો ધરતી આમ ધ્રુજવા માંડે, આપણે ત્યારે કહીએ છીએ ને ભૂકંપ આવ્યો, અને એને ભૂકંપ કહેવાય. અને જમીનની અંદરના ખડકો છે ને જ્યારે તે ખૂબ શક્તિશાળી હલનચલન અનુભવે છે અને ત્યારે આપણને ખબર પડે કે એમ ભૂકંપ આવ્યો, ધરતી ધ્રુજવા માંડે એટલે આપણે ભૂકંપ આવ્યો કહીએ છીએ. હવે સુનામી.
સમુદ્રના પેટાળમાં ભૂકંપ થવાથી કે જ્વાળામુખી ફાટવાથી સમુદ્રની સપાટી પર ખૂબ જ શક્તિશાળી અને અસાધારણ લંબાઈના જે મોજા ઉત્પન્ન થાય છે તેને સુનામી કહે છે. દરિયામાં છે ને, દરિયાની અંદર મોજા ઉછળવા માંડે. સમુદ્રના પેટાળમાંથી ભૂકંપ થવાની કે જ્વાળામુખી ફાટવાની, જ્વાળામુખી નીકળે એટલે દરિયામાં ખૂબ મોજા ઊંચા ઊંચા ઉછળે અને શક્તિશાળી અસાધારણ લંબાઈના હોય છે અને આ મોજા ઉત્પન્ન થાય ત્યારે સુનામી કે સુનામી એને કહેવાય છે. હવે જ્વાળામુખી. પૃથ્વીની સપાટી પર આવેલા છિદ્ર કે ફાટ દ્વારા પેટાળમાંથી શિલારસ, મેગા કે લાવા, ગરમ વાયુઓ, રાખ, માટી વગેરે ધડાકા સાથે અથવા તો ધીરે ધીરે જમીનની બહાર આવે છે. આ પ્રક્રિયા જ્વાળામુખી વિસ્ફોટ કહેવાય છે. આ પ્રક્રિયાથી રચાતા શંકુ આકારના પર્વતને જ્વાળામુખી કહે છે. જો જ્વાળામુખી છે એ ગરમ વાયુ છે, રાખ ને માટીની જમીનમાંથી આપવા શંકુ આકારનો ડુંગર થઈ જાય અને ઊંચો ઊંચો લાવારસ નીકળે, એને જ્વાળામુખી કહેવાય. શું કહેવાય? જ્વાળામુખી. શંકુ આકારના પર્વત જેવો જ્વાળામુખી થઈ જાય. હવે સ્વાધ્યાય. માગ્યા મુજબ ઉત્તર લખો. આપત્તિઓના પ્રકાર. આપત્તિઓના બે પ્રકાર છે, કુદરતી આપત્તિ અને બીજું માનવ સર્જિત આપત્તિ. કુદરતી આપત્તિઓના પ્રકાર. કુદરતી આપત્તિના બે પ્રકાર છે, આગાહી કરી શકાય તેવી અને આગાહી ન કરી શકાય તેવી આપત્તિઓ. હવે છ કુદરતી આપત્તિના નામ લખો. દુષ્કાળ, પૂર, વાવાઝોડું, ભૂકંપ, સુનામી, જ્વાળામુખી અને વિસ્ફોટ. હવે દુષ્કાળના પ્રકાર બે છે, લીલો દુકાળ અને એક બીજો સૂકો દુકાળ. સુનામી ક્યાં સર્જાય છે? જમીન પર કે સમુદ્રની સપાટી પર? તો આપણે સમુદ્રની સપાટી પર સુનામી સર્જાય છે. પૂર કોને કહે છે? કે નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને પૂર કહે છે. હવે વાવાઝોડું કોને કહે છે? શેને લીધે કહે છે? ભારે વરસાદ સાથે અથવા તો ક્યારેક વરસાદ વગર આવતા તોફાની પવનને વાવાઝોડું કહે છે. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 19 ભણીશું. જય હિન્દ, જય ભારત.